રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસના સુપ્રીમો મોહન ભાગવત બે દિવસની ગુજરાતની મુલાકાતે છે. સુરતમાં ટ્રેન મારફતે આવેલા મોહન ભાગવત અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપનાર છે. ગુજરાત વિધાનસભાની આવતા વર્ષે ચૂંટણી યોજાનાર છે અને હાલમાં જ ગુજરાતમાં રાજકીય ઉથલપાથલ થઈ હતી, ત્યારે સુરતમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસના સુપ્રીમો મોહન ભાગવત મહેમાન સુરતના બન્યા હતા. સુરતમાં ટ્રેન મારફતે મોહન ભાગવત આવતા જ રેલવે સ્ટેશન પર કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. સુરત રેલવે સ્ટેશન ખાતે મોહન ભાગવતનું ભવ્ય સ્વાગત કરાયું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવત સુરતના પ્રવાસે છે ત્યારે અડાજણ ખાતે આંબેડકર ભવનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યાલય ખાતે રોકાણ કરશે. સવારે તેઓ ટ્રેન મારફતે સુરત પહોંચ્યા હતા. બે દિવસ દરમિયાન તેઓ સુરતના વિવિધ સામાજિક અગ્રણીઓ અને ઉદ્યોગકારો સાથે મળશે. સાયન્સ સેન્ટર ખાતે સાંજે તેઓ હિન્દુત્વ વિષય પર પ્રવચન આપશે. મોહન ભાગવત સુરત રોકાણ દરમિયાન સામાજિક અગ્રણીઓને વર્તમાન સમયના કેટલાક મહત્વના મુદ્દાઓ પર પણ ચર્ચા કરશે. સુરતના જાણીતા હીરા ઉદ્યોગકારો અને રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા કેટલાક ઉદ્યોગપતિઓ સાથે પણ તેઓ આરએસએસ કાર્યાલય ખાતે મિટિંગ કરશે. સાયન્સ સેન્ટર ખાતે સાંજે તેઓ કાર્યક્રમમાં હાજરી આપશે, જેમાં કેટલાક સિલેક્ટેડ વ્યક્તિઓને જ આમંત્રિત કરાયા છે. મોહન ભાગવતની મુલાકાતથી ભાજપ સંગઠન સક્રિય થઈ ગયું છે. મોહન ભાગવત જ્યારે પણ આ પ્રકારના પ્રવાસ કરે છે ત્યારે સ્થાનિક નગરની અંદર રાજકીય અને સામાજિક રીતે જ મહત્વના મુદ્દા હોય છે, તેના પર તેઓ ચર્ચા કરતા હોય છે. ભાજપના સંગઠનના કેટલાક મહત્વના મુદ્દા પર મોહન ભાગવત સાથે બેઠક કરે એવી શક્યતા છે. જોકે સત્તાવાર રીતે કોણ કોણ મોહન ભાગવતને મળવાના છે એ અંગેની કોઈ માહિતી અપાઈ નથી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તેમજ ભાજપના પીઢ કાર્યકર્તાઓ પણ તેઓ સાથે મુલાકાત કરશે. રાજકીય ગતિવિધિ અંગે પણ ઊંડાણપૂર્વકની ચર્ચાઓ થઈ શકે તેમ છે. Azhar Qureshi, G twenty news.